નવરાત્રિના આયોજન દરમિયાન દક્ષિણ ગુજરાત વીર નર્મદ યુનિવર્સિટીમાં વિદ્યાર્થી અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણને મામલે વધુ જલદ બનતું જઈ રહ્યા છે. પોલીસ વિરુદ્ધ પગલાં લેવાની માંગ સાથે ઉધના વિસ્તારના સિટીઝન કોલેજને બંધની શરૂઆત કરાઈ છે. એબીવીપીના કાર્યકર્તાઓએ કોલેજ બંધ કરાવીને રસ્તા ઉપર ચક્કાજામ કર્યો હતો. નવ્યુ કોલેજ બંધ કરાવવા ગયેલા એબીવીપીના શહેર મંત્રી સહિત 9ની અટકાયત રાંદેર પોલીસે કરી છે. યુનિવર્સિટીમાં પોલીસ દ્વારા કરવામાં આવેલા અશોભનીય વર્તન લઈને હજુ સુધી પોલીસ કમિશનર દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળ્યો છે. ઉમરા પોલીસ પીઆઈ તેમજ અન્ય પોલીસ સ્ટાફને સસ્પેન્ડ કરવા માટેની માંગણી વધુ ઉગ્ર બની રહી છે. વિદ્યાર્થીઓની માંગણી પૂર્ણ ન થતાં વિદ્યાર્થીઓએ સવારથી જ કોલેજો બંધ કરવાની શરૂઆત કરી દીધી હતી. તેમજ શહેરની અંદર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. દિવસભર શહેરની અંદર રાજકીય રીતે ગરમાટો રહ્યો હતો. ઉધના વિસ્તારમાં એબીવીપીના કાર્યકર્તા પાટીલે જણાવ્યું હતું કે ઉધના સિટીઝન કોલેજ બંધ કરવામાં આવી છે. એ જ રીતે શહેરની તમામ કોલેજો આજે અમારી માંગણીને સંતોષાતા બંધ કરાવીશું. કાર્યકર્તાઓ સમગ્ર શહેરની અંદર સક્રિય થઈ ગયા છે. ગઈકાલે અમારી યોજાયેલી બેઠકમાં નિર્ણય લીધો છે. અમારી માંગ હજી સુધી સંતોષાઈ નથી. પોલીસ કમિશનર દ્વારા ઉમરા પોલીસ તેમજ અન્ય સ્ટાફ કે જેમણે વિદ્યાર્થીઓ સાથે દુર્વ્યવહાર કર્યો છે તેમની સામે કોઈ જ એક્શન હજી સુધી લેવાઈ નથી. જેથી આગામી સમયમાં ચોંકાવનારા કાર્યક્રમ અમે આપીશું.
જી, આપનું નામ?
મારું નામ પ્રીત પટેલ છે.
જી, આજે શાનો વિરોધ હતો?
11 તારીખે વીએનએસયુમાં સાંસ્કૃતિક કાર્યક્રમ ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં વીએનએસયુમાં પોલીસ તંત્ર વીસીની પરવાનગી વગર અંદર ઘૂસીને વિદ્યાર્થીઓ પર લાઠીચાર્જ કર્યો અને એમના પર ગાળો બોલવામાં આવી. એના પ્રત્યે વિરોધ હતો. જ્યારે એ વિરોધમાં જ્યારે વીએનએસયુમાં સંઘર્ષ થયો વિદ્યાર્થીઓ અને પોલીસ વચ્ચે, ત્યારે એમને વિદ્યાર્થીઓને ખૂબ જ મારવામાં આવ્યા. જ્યારે ઉમરા પોલીસ સ્ટેશનમાં વિદ્યાર્થી પરિષદ દ્વારા મંત્રી દ્વારા એમને પૂછવામાં આવ્યું કે તમે કેમ આવું કામ કરી રહ્યા છો, ત્યારે તેમને તેમની જાતિ પૂછીને તેમના દલિત કહેતા જ તેમને ખૂબ માર મારવામાં આવ્યો. એનો વિરોધ આખા ગુજરાતભરમાં આપવામાં આવ્યો છે. ગુજરાતની તમામ યુનિવર્સિટીને, સુરતની તમામ કોલેજો અને યુનિવર્સિટીઓ બંધ કરાવીને જ્યાં સુધી પીઆઈ અને પીઆઈ સ્ટાફ સસ્પેન્ડ ના થાય ત્યાં સુધી આવી રીતે ઉગ્ર વિરોધ આખા ગુજરાતભરમાં ચાલશે અને અમારી માંગ સંતોષવામાં ના આવે તો ગુજરાતભરના બધા જ વિદ્યાર્થીઓ સુરત આવીને ઉગ્ર વિરોધ કરશે.
શાહ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત સહમંત્રી. જે ઘટના બની છે 2 દિવસ પહેલાં યુનિવર્સિટીમાં કે વિદ્યાર્થીઓ પરમિશન સાથે જે ગરબાનું આયોજન થયું હતું, મા શક્તિની ઉપાસના કરી રહ્યા હતા, ત્યાં પોલીસ પ્રશાસન અચાનક ઘૂસી જાય છે. હવે જ્યારે પોલીસ યુનિવર્સિટીમાં પ્રવેશવું હોય તો સરકારના નિયમ મુજબ એણે ત્યાંના કુલપતિની પરમિશન લેવાની હોય છે, પણ આ પોલીસ પ્રશાસન પરમિશન લીધા વગર અંદર આવી જાય છે અને વિદ્યાર્થીઓ સમક્ષ ગુંડાગર્દી કરે છે, બહેનોને ગાળાગાળી કરવામાં આવે છે. ત્યાં અમારા પ્રાંત મંત્રી આદરણીય હિમાલયસિંહ ઝાલા ઉપસ્થિત હતા, એમનો કોલર પકડીને એમને લઈ જવામાં આવે છે. આ સમગ્ર ઘટના જ્યારે પોલીસ સ્ટેશન પહોંચે છે ત્યારે વિદ્યાર્થીઓ એમને બચાવવા માટે ત્યાં જઈ રહ્યા હતા.
તો પોલીસ સ્ટેશનની બહાર ઊભા રહેવો બી કોઈ ગુનો નથી હોતો. આમ છતાં પોલીસ પ્રશાસન દ્વારા વિદ્યાર્થીઓની નીચે ભાગી ભાગીને, ભગાવી ભગાવીને ઢોર માર મારવામાં આવ્યો છે. ત્યાં હું ખુદ મોજૂદ હતી. ત્યાં પોલીસ પ્રશાસન દ્વારા બહેનોને, મને પણ ગંદી ગંદી મા બહેનોની ગાળો બોલવામાં આવી છે. આ ખૂબ જ નિંદનીય ઘટના છે. મા શક્તિનું ઉપાસના કરતા હતા ત્યાં એમનું અપમાન થયું છે, વિદ્યાર્થી પરિષદનું અપમાન છે. જ્યાં સુધી આ જે ઘટના બની એના તમામ પોલીસ જે અંદર હતા સામેલ એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે, પીઆઈ જે મોદી હતા તેમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી વિદ્યાર્થી પરિષદનું આંદોલન જારી રહેશે. અને સાથે જ્યાં સુધી એમને સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી એ આંદોલન સમગ્ર ગુજરાતની છાત્ર શક્તિ વચ્ચે જારી રહેશે.
સુરતમાં સહિત ગુજરાતમાં આના પડઘા પડ્યા છે, વિદ્યાર્થીઓની માંગ છે, છતાં સરકાર સાંભળી નહીં રહી. શું લાગે છે તમને, શું કારણ હોય છે કે આને?
કારણ જે હશે એ પણ વિદ્યાર્થી પરિષદ એ જ માંગ કરે છે, આની ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે, પોલીસ તપાસ કરવામાં આવે, પૂરી જાંચ કરવામાં આવે અને જે આમાં સામેલ છે પોલીસ લોકો એને વિદ્યાર્થી પરિષદની એક જ માંગ છે કે એમને સસ્પેન્ડ કરવામાં આવે, કારણ કે આવું કૃત્ય એ ખૂબ જ નિંદનીય છે. વિદ્યાર્થી પરિષદ એનો સખત વિરોધ કરે છે.
ઉમરા પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચેના વિવાદ દિવસે ને દિવસે વધી રહ્યો છે અને વિદ્યાર્થીઓ હવે ઉગ્ર દેખાવ કરતા થયા છે. ત્યારે આ મામલે વહેલી તકે ઉકેલાય તેવી ખાસ તાતી જરૂર છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.